ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો બધે. હાથ જોડાવો સાહેબ, હાથ જોડાવો.
બે હાથ જોડી અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું
ઓલા પાછળ થઈને આગળ લ્યો.
બન્યો હતો ત્યારે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો હતો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, હજી ફોટા નથી કર્યા.
તે બાદ BDivisionPolice દ્વારા તમામ આરોપીઓને સીસીટીવીના આધારે તમામ આરોપીઓની
રાજકોટ શહેરના Bhagvatipara વિસ્તારમાં 2 દિવસ પહેલા થયેલી ગંભીર મારામારીની ઘટનામાં શહેરમાં ચર્ચાનો વિષય બની છે. ઓટો રિક્ષા ચાલક પર 5 જેટલા લોકો દ્વારા કરવામાં આવેલા હુમલા બાદ સમગ્ર વિસ્તારમાં તણાવનો માહોલ સર્જાયો હતો. ઘટનાની ગંભીરતા જોતા જ પોલીસ તંત્રએ તાત્કાલિક ઘટનાસ્થળ પર દોડી જઈ પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. આ સંદર્ભે BDivisionPolice દ્વારા કેસમાં સામેલ તમામ શંકાસ્પદોને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે આજે પોલીસે આરોપીઓને સાથે લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. શું છે સમગ્ર વિગત, આવો વિગતવાર જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. 2 દિવસ પહેલાના બપોરના સમયે ઓટો રિક્ષા ચાલક અને બીજા જૂથના કેટલાક યુવાનો વચ્ચે કોઈ નાની બાબતે બોલાચાલી થઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ માર્ગમાં ઓટો રિક્ષા પસાર થતી વખતે સર્જાયેલા એક સામાન્ય અડફેટને લઈને થયેલી નાની તકરારમાં મામલો મોટો બન્યો હતો. એક જૂથના 5 જેટલા લોકો રોષે ભરાયા હતા. થોડી જ વારમાં આ લોકો ઓટો રિક્ષા ચાલક પર તૂટી પડ્યા હતા અને લાકડીઓ અને લાશ ઘુસાથી તેમના પર હુમલો કર્યો હતો. ઓટો ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા સ્થળ પર હાજર લોકોએ ધમાલ મચાવનારને દૂર હાંકી કાઢ્યા હતા અને ઇજાગ્રસ્ત ઓટો ચાલકને તાત્કાલિક 108 મારફતે સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત ઓટો ચાલકને માથામાં અને શરીરના વિવિધ ભાગોમાં ગંભીર ઘા લાગ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં તેની સારવાર હાલ ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસની એક ટીમ હોસ્પિટલ પહોંચી હતી અને ત્યાંથી ઓટો ચાલકનું પ્રથમ નિવેદન લઈ વધુ કાર્યવાહી શરૂ કરી હતી. ઘટના બાદ પોલીસે સીસીટીવી ફૂટેજ, લોકોએ બનાવેલી મોબાઈલની વિડીયો ક્લિપ્સ અને આસપાસના સાક્ષ્યોના આધારે આરોપીઓને ઓળખ્યા હતા. પોલીસની ઝડપી કામગીરીથી 5 શંકાસ્પદ હુમલાખોરોને પકડી પાડવામાં આવે છે. પોલીસે તેમના પર ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પકડી પાડેલા આરોપીઓને આજે BDivisionPolice દ્વારા ઘટના સ્થળે લાવવામાં આવ્યા હતા, જ્યાં સમગ્ર ઘટના કેવી રીતે બની તેના માટેનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. આરોપીઓને અલગ અલગ સ્થાન પર ઉભા રાખીને પૂછપરછ કરવામાં આવી હતી કે હુમલો ક્યારથી શરૂ થયો અને કઈ દિશામાં ભાગ્યા, કોને કઈ રીતે માર મારવામાં આવ્યો વગેરે વિગતો ચકાસવામાં આવી હતી. પોલીસ દ્વારા કરવામાં આવેલા રિકન્સ્ટ્રક્શનનો વિડીયો સામે આવ્યો છે, આવો નજર કરીએ.
નમસ્કાર દર્શક મિત્રો, ખાસ ખબર પેજ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. સીધા જ લાઈવ દ્રશ્યો Bhagvatipara વિસ્તારના જોઈ રહ્યા છો, જે બે જૂથ વચ્ચે જે બનાવ બન્યો હતો તેના આરોપીઓને રાડું શું પડે? સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. Bhagvatipara ના જે છે વિસ્તાર, બે જૂથ વચ્ચે અથડામણ થયું હતું, તેના આરોપીને લઈને આવી રહ્યા છે. 10 આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં ઘટના સ્થળે આવી રહ્યું છે. એના સીધા જ લાઈવ દ્રશ્યો ખાસ ખબરના માધ્યમથી જોઈ રહ્યા છો.
દોડે બાંધી
હવે એમાં જ થયું હોય ને બધું.
હા ભાઈ, એ બાપા, હા બાપા, એટલે આને પણ ડોહો વચ્ચે ને વચ્ચે.
બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે.
ના ના સંજુ અહીં રહે ને ભાઈ, બધાને આવી જાય.
જે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી તેના
રાજુભાઈ,
સીધા જ લાઈવ દ્રશ્યો છે. હાલો હાલો, હવે બધા જાઓ.
હાલો તો પછી
હવે કેમ આવ્યા બધા?
બસ વયા વયા વયા.
સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો.
સર 2 મિનિટ ઉભા રખાવી દો ને ભાઈ, બધા પાછળ આવી જાઓ,
હાલો ભાઈ, વાઈડ આવી જાઓ.
અને હાથ જોડાવી લો, હાથ જોડાવી લો ને એટલે કામ જઈએ.
તમે પણ કાકા યાર એમ
હાલ તો ખરો જયું
આપા વાય હાલે તો હાલું ને સાહેબ.
તેનું હાલ ઘટના સ્થળ પર લઈ આવીને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે.
જયું હાથ
તમે હવે આગળ વયા ગયા. હવે
હાથ જોડો.
થોડાક આગળ તો હાલો. વાહ, ચોકમાં લઈ લ્યો, ચોકમાં. હા પ્રતિક, હાલ ને યાર.
ચોકમાં લઈ લો, ચોકમાં લઈ લો ને, ચોકમાં લઈ લો, ચોકમાં લઈ લો તો થાય.
તમને ઉતારવાનો ટાઈમ આપશું, તમે ખોટી ઓલી ન કરો.
હાલો બધા
પણ ઉભો રે મુકા,
ઇમરાન, બાજુમાં આવતો આ બાજુ યાર.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો બધે. હાથ જોડાવો સાહેબ, હાથ જોડાવો.
બે હાથ જોડી અને દોરડા બાંધીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે.
ઓલા પાછળ થઈને આગળ લ્યો.
બનાવ બન્યો હતો ત્યારે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ તે ઊભો થયો હતો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, હજી ફોટાય નથી પડ્યા.
તે બાદ BDivisionPolice દ્વારા તમામ આરોપીઓની સીસીટીવીના આધારે તમામ આરોપીઓની ધરપકડ કરી છે અને અત્યારે રાજકોટ શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા પણ અત્યારે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે.
ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. હાથ જોડીને માફી માંગવામાં આવી છે. તેને પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે કે કઈ રીતના જે રીતના કર્યું હતું અને જે રીતનું રિકન્સ્ટ્રક્શન કરી અને વિસ્તાર બતાવ્યો હતો.
સમગ્ર વિસ્તાર જે રીતના અહીંયા કાચની બોટલો અને રિક્ષાના કાચ તોડવામાં આવ્યા હતા તે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો.
અહીંયા શેનાથી માર્યું? અહીંયા ગાડી
પેલા ચોકમાં આ રિક્ષામાં તોડફોડ કરવામાં આવી હતી.
અહીંયાથી તમામ જગ્યા પાછળ પૂછો તમે ક્યાં સુધી
ત્યારબાદ શેરીમાં તેના પર બે યુવકો પર હુમલો કરવામાં આવ્યો હતો.
જગ્યા બતાવવા દો. અંદર રિક્ષામાં કેટલા જણા હતા? બે જણા હતા. અને પછી તમે ક્યાં સુધી જગ્યા બતાવો. હા, બતાવજો. પાછળ પાછળ છે થોડું, આમ જગ્યા બતાવો.
વિસ્તારમાં ખુલ્લેઆમ હથિયારો લઈ મારામારી કરી હતી.
કઈ ગાડીઓ પર તમે લોકો હતા? બધા ટુ વ્હીલ પર હતા? કઈ કઈ ટુ વ્હીલ પર હતા?
સાહેબ, થોડોક આ ન્યુસન્સ ઓછું કરવાનું પાછળ મતલબ આમાં આરોપીની ખબર પડે.
એક્ટિવા, પાછળ ભાઈ, પાછળ એ જે છે બે ત્રણ એક્સેસ હતી અને બે એક્ટિવા હતી.
અત્યારે સમગ્ર વિસ્તારની આરોપીઓ બે હાથ જોડીને
ચલો, પછી કઈ જગ્યા પર સ્પીડ બ્રેકર? હા, બતાવજો સાહેબ, કઈ સ્પીડ બ્રેકર? આ સ્પીડ બ્રેકર આગળ ધીરી પડી ગાડી. પછી એક મિનિટ જોવા દો. પછી આગળ આવતા જાઓ. કઈ જગ્યા પર ડીપર વાન પડી હતી? અચ્છા, એક મિનિટ, અમને જરા જોવા દો.
10 જેટલા આરોપીઓની છે તે ઘટના સ્થળે લઈ આવી તમામ આરોપીઓની અત્યારે પૂછપરછ પણ કરવામાં આવી રહી છે.
કઈ જગ્યા પર ડીપર વાન પડી હતી? આગળ એ એક્ઝેક્ટ જગ્યા બતાવજો.
હાલો હાલો,
થોડા પાછળ જતા રહેજો. ક્યાં પડી હતી ડીપર વાન?
કરણ કરણ.
જે રીતે જે શેરીમાં તોડફોડ કરવામાં આવી તેના દ્રશ્યો સીધા લાઈવ જોઈ રહ્યા છો.
દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, જોઈ રહ્યા છો.
BDivisionPolice દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ઘટના સ્થળે જોઈ રહ્યા છો દ્રશ્યો.
એક મિનિટ, અહીંયા આવીને જગ્યા એક્ઝેક્ટ બતાવો કે કઈ જગ્યા પર એક્ઝેક્ટ એ
ઘટના સ્થળે જે છે તે તોડફોડ કરવામાં આવી હતી.
હા, આ જગ્યા પર
બે જૂથ વચ્ચે માથાકૂટ હતી.
હા, રિક્ષા ભટકા છે. હા, કઈ જગ્યા પર? એટલે અહીંયા સુધી
ઘટના સ્થળે લઈને જે રિકન્સ્ટ્રક્શન બી ડિવિઝન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેથી બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી તેને લઈને દ્રશ્યો જોઈ રહ્યા છો.
તમારી ગાડીઓ ક્યાં ઊભી રાખી? તમારી અહીંયા ઊભી રાખી. તે લેન પકડવા વાળો તું હતો અને પછી નીચે પડી ગયો. કઈ જગ્યા પર એક્ઝેક્ટ એને પાડ્યો?
દોરડા બાંધીને અત્યારે આરોપીઓને
એક્ઝેક્ટ જગ્યા બતાવો.
મારે મારે પકડ વિડીયો બનાવી.
અને મારવામાં એટલે કોણે કોણે કયું એટલે હવે ત્યાંથી પેલો ભાગી ગયો હતો.
સાહેબ સાહેબ અહીંયા અહીંયા પાછળ. સાહેબ સાહેબ પાછળ.
અને એને ઓલા જરાક આ બાજુ લઈ.
સામે તો આમ પાછળ આવતો રે ભાઈ.
એક મિનિટ કાકા, એક મિનિટ.
હવે કઈ જગ્યા પરથી પેલો ભાગી ગયો હતો એ જગ્યા ખાલી ખાલી બતાવી.
છોકરો કરી નાખ્યો પ્રતિક.
એટલે અહીંયા જ આવશે, અહીંયા જો અહીંયા.
આપ આ વિષય પર શું વિચારો છો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.